Ambaba girls high school Haripura ખાતે જિલ્લા શિક્ષણ તાલીમ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા 20મો વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયું હતું. 2024-25ના શિક્ષણ ક્ષેત્રમાં 80થી વધુ બાળ વૈજ્ઞાનિકોએ કૃતિ પ્રદર્શનમાં મૂકી હતી. ગર્લ્સ હાઈસ્કૂલના વિજ્ઞાન પ્રદર્શન સવારે 8 વાગે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં બાળ વૈજ્ઞાનિકો, નિરીક્ષકો, શાળાના શિક્ષકો, વાલી મિત્રો, બાળ વૈજ્ઞાનિકો અને 20થી વધુ શાળાના બાળકોએ આ પ્રદર્શન નિહાળી પોતાના વિચારો રજૂ કર્યા હતા.
હું અંબાબા હરિપરા ગર્લ્સ ઇંગ્લિશ સ્કૂલમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. મારું નામ મોના દેસાઈ અને છેલ્લા 3 વર્ષથી આચાર્ય તરીકે આ શાળામાં ફરજ બજાવું છું.
આજે વિજ્ઞાન મેળામાં કેટલી કૃતિઓ વિજ્ઞાન મેળામાં લાવી?
એસવીએસ 2ના વશિષ્ઠ સંકુલમાં ટોટલ આજે 84 કૃતિઓ રજૂ થઈ છે. ખૂબ જ સરસ પ્રયત્ન બાળ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને દરેક કૃતિમાં કંઈક ને કંઈક ભવિષ્યમાં ફાયદો થાય એવી રજૂઆત બાળ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવી છે.
આ વિજ્ઞાન પ્રદર્શન જે કેટલા વાગે ખુલ્લું મૂક્યું, કોણ ઉપસ્થિત રહ્યું હતું અને આપણો કાર્યક્રમ કઈ રીતે?
જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ, સંજયસિંહ બારડ સાહેબ, પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, ઈઆઈ શીતલબેન, સંગીતાબેન, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સવારે 8 વાગ્યે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ખૂબ જ ઉત્સાહથી એઓએ બાળકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા.
આ સિવાય શાળામાં કયા પ્રકારની સર્વે તાલીમ આપવામાં આવે છે?
અહીંયા 1927થી અંબાબા શાળા કાર્યરત છે અને માત્ર કન્યાઓને જ પ્રાધાન્ય આપનારી આ શાળા 1927થી કાર્યરત છે અને આજ દિન સુધી જમાના સાથે અપડેટ રહી, એની સાથે દોડમાં દોડી રહી છે અને આગળ જતાં પણ વિદ્યાર્થિનીઓ ને દરેક જાતની ભૌતિક સુવિધાઓ અને દરેક ફેસિલિટી પૂરી પ્રાધાન્ય શાળાનું રહ્યું છે.
મારું નામ સારા અને સર જે
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો બેટા? આજે વિજ્ઞાન પ્રદર્શનમાં કઈ કૃતિ રજૂ કરી છે આપે?
फीमेल रिप्रोडक्टिव सिस्टम के बारे में है कि जब हमें फीमेल को मेनोपॉज आता है तो वो किस चीज़ से गुजरती है और उसके लिए हम कैसे सॉल्यूशंस और उसको कैसे मैनेज करें और उसके प्रॉब्लम्स और उसके सॉल्यूशंस उसके बारे में।
सॉल्यूशन क्या है?
आने वाले समय में किस हिसाब से देश की महिलाओं को देख रहे हो ये आप प्रोजेक्ट के बाद?
हम लोग हमारे प्रोजेक्ट के थ्रू अवेयरनेस फैलाना चाहते हैं, क्योंकि कितनी फीमेल्स को तो पता ही नहीं होता कि उनकी बॉडी में ये चीज़ हो रही है। तो अगर उनको ये पता चलेगा तो वो खुद की बॉडी की केयर ले सकेंगे। तो पहले अवेयरनेस, फिर फैमिली भी उनको सपोर्ट करे, ये पूरे पे हमारा प्रोजेक्ट बेस्ड है।
किसने तैयार करवाया ये कार्य?
हमारे टीचर जो है उन्होंने, हमारे मेंटर।
हमारे मेंटर प्रिया देसाई टीचर।
कितने दिन की मेहनत है ये?
All around 2 weeks, 2 to 3 weeks.
Okay.